હાલો મિત્રો, આજે આપણે આવી ગયા છે નવો વિડીયો લઈને અને આપણે આજે વાત કરવાના છીએ કે ગુજરાતના એવા કોમેડી એક્ટર ગુજ્જુ લવગુરુ વિશે આપણે વાત કરીશું. અને ગુજ્જુ લવગુરુ કોમેડી એક્ટરમાં 1 નંબરે આવે છે. મિત્રો, ગુજ્જુ લવગુરુનું સાચું નામ ચંદન રાઠોડ છે. ગુજ્જુ લવગુરુનો જન્મ બનાસકાંઠામાં સરહદી ગામમાં થયો હતો અને તેઓ હાલમાં પણ તે ગામમાં જ રહે છે. બાદ આપણે ગુજ્જુ લવગુરુના અભ્યાસ વિશે વાત કરીએ તો ગુજ્જુ લવગુરુએ ધોરણ 10 પાસ કરેલું છે અને તેઓ પહેલાં એક કંપનીમાં કામ કરતા હતા. મિત્રો, ગુજ્જુ લવગુરુને નાનપણથી જ કોમેડી વિડીયા બનાવવાનો શોખ હતો અને તેઓ ઇન્સ્ટાગ્રામ, ટિકટોક જેવા અનેકો એપોમાં તેઓએ તેમનું નામ બનાવ્યું હતું અને ગુજરાતમાં ગુજતું નામ એટલે ગુજ્જુ લવગુરુ, તે આજકાલમાં પણ એ બહુ વાયરલ થઈ રહ્યા છે. મિત્રો, વાત કરીએ ગુજ્જુ લવગુરુના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ વિશે તો તેમનું એક ઓફિશિયલ એકાઉન્ટ છે, તેમાં 1.2 લાખ ફોલોઅર્સ થયેલા છે. અને વાત કરીએ તેમના યુટ્યુબની તો ચેનલમાં 242K followers છે. મિત્રો, વાત કરીએ ગુજ્જુ લવગુરુની ફેમિલી વિશે તો તેમની ફેમિલીમાં તેમના માતા પિતા અને તેમના એક નાના ભાઈ પણ છે અને તેમનું નામ છે વિશાલ અને તે તેમને કોમેડી વિડીયાનું શૂટિંગ કરે છે. તો મિત્રો, તમે જો નડાબેટ બાજુ આવો તો તમે સોય ગામમાં ગુજ્જુ લવગુરુની મુલાકાત કરી શકો છો. તો મિત્રો, અમારો વિડીયો કેવો ગમ્યો? જો મિત્રો, તમે ગુજ્જુ લવગુરુના ફ્રેન્ડ હોય તો અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા આવા વિડીયા આગળ તમને જોવા મળશે. જય માતાજી.